ભારતીય ટીમના વિસ્ફોટક બેટર સૂર્યકુમાર યાદવ ફરી એકવાર ચર્ચામાં છે. સૂર્યા ઘૂંટીની સર્જરીને કારણે લાંબા સમયથી ક્રિકેટના મેદાનથી દૂર છે, પરંતુ સફળ સર્જરી બાદ તે રિકવર થઈ રહ્યો છે. તે જીમમાં સખત મહેનત કરી રહ્યો છે. આ દરમિયાન સૂર્યાએ તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક સ્ટોરી શેર કરી હતી કે જેમાં તે સર્જરી પછી પ્રથમ વખત બેટિંગ કરતો જોવા મળી રહ્યો છે. તેણે સ્ટોરીમાં નેટ પ્રેક્ટિસનો વીડિયો શેર કર્યો છે. આ વીડિયો જોઈને ફેન્સને આશા છે કે આઈપીએલ 2024માં એક્શનમાં જોવા મળી શકે છે. મહત્વનું છે કે સાઉથ આફ્રિકા સામે રમાયેલી ત્રીજી મેચ દરમિયાન સૂર્યકુમાર યાદવ ઇજાગ્રસ્ત થયો હતો. આ મેચની પ્રથમ ઇનિંગમાં તેણે શાનદાર સદી ફટકારી હતી. ત્યાર પછી બીજી ઇનિંગ દરમિયાન ફિલ્ડિંગ કરતી વખતે તે ઇજાગ્રસ્ત થયો હતો. મેદાન ઉપર તેણે દુખાવાથી પીડાતા જોઈને ફિઝિયોની ટીમ તરત જ મેદાનમાં પહોંચી અને તેને સારવાર અર્થે ખસેડ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.